ભલે મારું મેહોણા ભલે.
ભાઈને પીવાના પૈસા નહીં આવતા ને. ખરેખર જે તારું ઘેર નહીં હોય ને, બધું વેચી મારું, બધું કમ્પ્લીટ, બધું વેચી મારું. તારી હે ને આઈને જોઈ.
જૂના લોખંડ ભંગાર, જૂનું ભંગાર હોય તો આલો, પૈસા લીધો.
શું લીસ તું?
હું ભંગાર લેવા આવ્યો, ભંગાર.
હા,
તમારે છે કોઈ ભંગાર છે?
મારે ખાસું હાલવાનું ભંગારમાં.
કેટલું ભંગાર આવવાનું કેજો મને.
આ પડ્યું ઘણું એ.
તે મારે તો ભંગાર લેવાનું છે, પૈસા મળી જાય.
લે હેડ મારા ઘાટ.
લેવડ તાન.
લે ભંગાર તો હાલું.
હા,
શું ભાવ લીસ તું?
15 રૂપિયા કિલો લોખંડ હોય તો.
એવું હારું હેડ.
હોવે. હા,
ભંગારમાં હાલવાનું ભાવ.
અરે ભાઈ ભંગાર મળે ભાઈ, આ મને કોઈ કિંમત નહીં આ ભાઈ હો.
હા, હાલ દેવું. જે આવે મારે હાલવાનું.
એ ભંગાર જ થતો.
જો આ બધું ખરું ને, આ બધું હાલવાનું.
હા હા, આ બધું ભંગાર લેવાનું છે.
આ બધું હાલ દે, પેલી ડોલ ને પેલો પંખો ને બધું હાલવાનું.
15 રૂપિયા કિલો લેવાનું છે ભાઈ લોખંડ તો બધું હો. આ પ્લાસ્ટિક હોય તો 10 રૂપિયા.
આ કોણ છે? આ બધું હાલવાનું છે.
આ બધું હાલવાનું છે.
હા, આ બધું લઈ જા.
15 રૂપિયા કિલો હું તાજો લેતા ઉભો.
હા,
હારું.
આ કોણ છે?
ઓળખતા નહીં?
હા,
ઓળખતા નહીં?
શોથી આયા?
અમે તો તાર ઘેરથી.
અરે સુરજ, તાર બાપો છે?
હા, એ રે.
હા,
એ તો ગેસ.
શું છે?
ખબર નહીં.
એક વાત કહું,
એ ભાઈ બોધા એટલે બધું દુઃખ તોલવાનું છે. લે
તે તોલવાન તારે કે મારે?
તે ઉભો રહીને તોલાય, તાર વિશ્વાસ નહીં તારે.
તારે લઈ જવાનું છે કે મારે હાલવાનું છે? હા, તોલ જાતે.
એ આમ
તોલવા બોલવાને આપણને ના આવે. તું પૈસા આલીને ફટાફટા લઈ અને જતો રહે.
ત્યાં ઉષા કાલ દેવું, તાર ઉષા કાલ દેવું તોલવાનું.
હા, ઉષા કે લઈ જા જા. કેટલા રૂપિયા લે કે?
200 રૂપિયા લેવાની.
200 ની 300 હાલ.
ના, 200 રૂપિયા જ આવ્યા એટલા હતા.
હું તને 100 રૂપિયા વાપરવા આલે. તાર બાપા ના કહેતો હો.
હાર.
હન હા, લાય તું પૈસા લે.
લે,
લે, આરે ખરે ને તાર પાન રાખ, બરાબર? એ મને 100 રૂપિયા તારા તાર બાપાને કહેવાનું નહીં હો. હા, અને હું છે ને પાછું પીવા જઉં છું, કહેતો નહીં. તું લઈ જજે હો. હવે આપણે તારો ને મારો વ્યવહાર પૂરો.
હા હું બધું લઈ જાઉં છું.
હા,
મારો ઓળશી જબ્બર મેળ પડી ગયો મારતો હો. 200 રૂપિયા લગભગ 1500 રૂપિયાનું ભંગાર આવી ગયું. આ પંખો આવી ગયો ને, આ પંખો 800 રૂપિયાનો છે. આ હોશ કરીને હાલે તો 200-300 રૂપિયા ખર્ચો હે આમાં. હોશ કરાવે તો મારા ઘેર ચાલે પંખો, મારા મમ્મી ઘેર પંખા નહીં. અને આ સાયકલ બે ત્રણ ટાયર લાઈન લગાવી દે, સાયકલ કમ્પ્લીટ થઈ જાય. આ બધું આમ ચાલે એવું જ તો મારે જબર ફાયદો થઈ ગયો. આ બે ત્રણ જગ્યાએ આ દારૂ મળી જાય ને તો આટલું બધું ભંગાર આપણે તો મહિના પૈસા થઈ ગયા આપણે તો. ખરેખર આ તો જબર ફાયદો થઈ ગયો. આ તો હવારનો દારો સારો છે ને, એ બધા ભંગાર મફતના ભાવે જ મળે છે. હા, આખી ગાડી ભરાઈ ગઈ છે આપણે તો. હવે આ ભંગાર વધારે નહીં, આપણે 10-15 હજારનું થઈ જાય કમ્પ્લીટ. આ તો દારૂ સુધરી ગયો, એક જ દાડા 10-15 હજારની ટીપ પડી, એટલે શું કહેવાય આપણે તો.
અને આ ભંગારની ગાડી હોય આવી છે.
ભંગાર જૂના લોખંડ ભંગારના ભાવે પૈસા.
અને આ બધો સામાન તું જો અહીંથી લીધો
શું તમે ઓ આ ઘરથી લીધો સામાન મેં
એવું છે? મને લાગે લોસા મરી જાય એવું લાગે છે. પેલા દારૂડિયા બધું હાલી જ નહીં દીધો. ઓ વાહન ને વાહન કેટલું બધું હાલ્યું.
આ બધું આ ઘેરથી આલે, એક બે પંખો આલ્યો છે, પંખો આલ્યો હો, એક સાયકલ આલી છે.
હા હા, પંખો હાલ્યો છે. અરે અરે અરે, હેડો હાલ વાતી નહીં, હેડો હાલ હું જઉં છું હમણાં.
બધું
અલ્યા પેલા દારૂડિયા તો મારે તો કેટલું શીખર હું વેચી મારી છે. પેલા ભંગારવાળો તો ખાસું બધું લઈને ગયો છે. અરે બેટા સુરજ, તાણે આપણે પેલું બધું ભંગાર હતું છે હજી
હા, એ તો બધું કાકાએ વેચી માર્યું.
કાકા વેચી મારી અને તારે મોય નતું વેચવાનું ને એ બધું મને પૂછ્યા વગર બધું વેચી મારાય?
હા, એ તો ફૂલ પીને આયા તે બધું આલી દીધું.
પણ તારે કહેવાય ના કે મારા પાપા આવી તમને મારી કે બોલી
એ તો મને ખબર હતી.
તાણે ખાલી ખોટું બધું વાલી દેવાતું હે, તું મફત થોડું આવતું હે તો બધું નહીં હાલવાનું નહીં હાલ દીધું. હવે પેલો હવે પંકજભાઈ આવો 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 આવો.
ઓય શંકુબા,
આ મારો થોડોક લોસા પડ્યા છે તે વાતો કરતો હતો છોકરા અંગારી.
શું લોસા પડ્યા?
આ એક ભંગારવાળો હમણાં આવ્યો હતો ને તે મારો નથી હાલવાની એવી વસ્તુ એની ગાડીમાં પડી હતી.
હા
ભંગારની ગાડીમાં બધું ખાસું બધું લઈ ગયો છે. પણ હવે મને તો ઘેર હતો નહીં, હું આવ્યો તો ભાડ્યું, પણ અહીંથી અરે છોકરો કહે છે કે મારા કાકાએ કે બધું હાલી દીધું છે.
હા,
હવે તો મારો છે દારૂડિયો છે.
વાત આજે પણ મુએ ના માટે આવ્યો, લારી આવી તો થઈ ગઈ.
એવું હતું? હા, ઓવે લારી જઈને એ હાલ જ એ લારી માટે જ હું જોઈને જ વાયકણ આવ્યો, ઘેર આવ્યો.
એવું છે એમ?
ઓવે લારી જઈ તે પેલા ઘેર જઈએ હે તો આગળ.
તો જતી રહી લારી. અરે મારે થોડું ભંગાર મારે આલવાનું હતું યાર.
એવું હતું?
ઓહો,
હા, પણ મારે તો નતું હાલવાનું એવું હાલ દીધું છે ને.
પણ તમારા ભાઈ યાર દારૂ થયો, આ તો ફૂલ થઈ જાય. હા, આવ્યો તો.
હા, એટલે મને તૈયાર થવા દે, એને બેટા પહેલો મારે હજુ પડે, એનું શું કરવું એ પછી કહું.
સુરજ બેટા પૈસા વાપરીને આવ્યો?
હા.
હા,
એટલે આ તો ફૂલ થઈને આયા દારૂ.
અને તાર બાપો છે આયા?
હા.
કીધું જ નતું ને તીએ.
પાછું કર્યું છે તો.
ના.
હા, ક્યાં ના હો, તું ડાયો છે.
ના,
આવા તાર કાકો છે, આ તો ફૂલ થઈને આયા
એ તો પી જ જાય. હમણાં ભંગાર વેચી એટલે ફૂલ થઈને આયા.
છે. એને તો જલસા પડી ગયા તો.
આ કોણ છે સુરજ?
હવ.
આ કોણ બેઠું છે?
કેમ નહીં ઓળખતા હોતા તો?
કોણ છે?
આ તો ઓછો તો ખુલતી જ નહીં હોય ને ઓળખ.
સુરજ આયા ને તાર કાકો?
હા.
આયા
ઓ લે કરી નાખ ફોન.
શું છે?
હું કરી તે હું વેચી મારી ભંગારમાં?
હું તો પીન હાલ હે દેવા.
તો ના ધોવો થોડા.
ઉઠજે ભાઈ, તું ઊભો થજે, ઊભો થજે.
શું છે?
હા, નહીં ઓળખતો? ભૂલી ગયો? હવે કોણ છે?
શું છે?
જો ઓછો ખોલ, દેખાય છે કે નહીં દેખાતું ડોળામાં?
હા, દેખાય છે.
હા, હતી ભંગારમાં હું આલી તું?
ઓય પડ્યું છે બધું વેચમાં.
ઓય પડી તેટલા પણ તારા ભાઈને પૂછવું જોઈએ કે ના પૂછવું જોઈએ? હું હાલવાનું હતું, હું નતું હાલવાનું એ?
તે મને પીવાના પૈસા હાલો છો?
હવે પીવાના તારા 10 રૂપિયા 20 રૂપિયા જોઈ તે ભંગાર કેટલાનું હાલ્યું?
મેં હાલ દીધું 300 રૂપિયા,
300.
ફૂલ થઈ ગયું.
હા, અને તમારો 3000નું ભંગાર 300 માલ દીધું.
વેચી માર્યું,
હું આ લીધું?
વેચી માર્યું.
હું આ લીધું?
પેલું પંખો ને જાળીને બધું હાલ દીધું.
ઓ તારી જકોને તો કર્યો છે નાટક. પંખો મફત નહીં આવતો તારે લેવા તો 1200 રૂપિયા પંખાના થાય છે.
શું કરવાનો હતો? એ બળી ગયેલો હતો.
કને કીધું બળી ગયેલો હતો?
આ સુરજને પૂછો, બળી ગયો.
એટલે આ તો ઠમઠોરો આપણે મને લાગે છે.
તે ઓમ ફોલાવો ના પાડજો, આવું ના ચાલે યાર. આ તો કાચ પંખો આ બધું ભંગાર વેચી કાલ
એટલે એમ
તું
બીજું વેચી મારે.
નહીં, હવે હવે
જજે યાર ઘેર વચ્ચે.
આજ પછી કોઈ દાડ તું વેચે? આજ પછી કોઈ દાડ વેચે? ઉભો રે, લેવા તો ધોકો લેવા દે. આ નહીં મારા આલુ ઓન તો છે ને, આ નહીં આલુ.
પાડજો તમે પાડજો.
મારું બેટું. ઓ બાબા રે, ઓ
કોઈ દાડો ભંગાર નહીં વેચવાનું તને કીધું. મને પૂછ્યા વગર કોઈ પણ વસ્તુ કોઈ દાડો વેચવાની નહીં.
અરે
તું તારા કાકાને તું ચડાવે છે, તારા મોઢો ચડાવે છે.
હું તો લડાયો છે.
તાણ હું નહીં ચાલે આ બધું ઘરમાં. મારા ઘરમાં કોઈ વસ્તુ વેચાવી ના જોઈએ. મને પૂછ્યા વગર કોઈ પણ વસ્તુ ના વેચાવી જોઈએ. પછી તું આગો જા, આગો જા.
બસ રાવા દો, બસ રાવા દો. નહીં મારો
મને પૂછ્યા વગર કોઈ પણ વસ્તુ નહીં વેચવાની. આજ પછી ઘરમાં ખાવા બાવા નહીં મળે.
દારૂ મારું લેવાનું
આવતો નહીં ઘરમાં, મારા ઘરમાં આવતો નહીં.
તો પી પી ગયો તેના ના મારા એવું રવા દેવું.
હવે તું મારા ઘરમાં તું આવતો નહીં.
મારું બેટું પીતા તો આપણે પી ગયા, પણ આનું ભાઈને પૂછ્યા વગર વેચી માર્યું. આ તો ભાઈએ બરોબર માર્યા ખરેખર છે. આ નહીં પીએ ને તો હજી દુખા, થોડું પીવા જવું પડશે. પોટ્યો તો આપણો ટકતો તો છે ને.
હા હા,
આ ભંગાર વિશે જાણતું હોય તો તને ખબર ના પડે કે ના વેસાવા દઈએ ભંગાર?
એ તો ફૂલ પીને આયા હતા, આપી દીધું બધું.
પણ તમારે તો પંખો ને પંખો બધું વેચી માર્યું છે.
એ તો મારા કાકો પીને આયા જ, ફૂલ પીને આયા હતા. હું
અને તને કોઈ પૈસા પૈસા આલે તાપરા એવું છે એમ?
ના
તો હમણાં એના કહેતા હતા એમ કોઈ પૈસા હું વધારે લીધા તો બીજા પૈસા જઈએ હતા.
ખબર નહીં, પી ગયા.
પી ગયા એમ?
હમ.
હા શંભુબા, આ બધા બે શબ્દો કહેવા તમારે.
હલો, શેના વળી?
અરે રોજ રોજ પીને આવે તો કેમ કશું કહેતા નહીં?
એટલે મારો તો એનો ત્રાસ થઈ ગયો છે, હું તો એનાથી કંટાળ્યો છું. હવે મારે તો કોઈક ધંધો કરવો કે ના કરવો?
બેહો.
વાત સાચી.
કોમ કોક કોમ જ્યાં હોય ને એટલે ઘરમાં કોક નવું કરી દી, કોક કોમ જાય એટલે કોક નવું ઘરમાં કરી દી. કે તો કોઈનું કોઈ વેચી મારશે, કે તો કોઈનું કોઈ વેચી મારશે. અને વેચીને બસ પીવાની જ વાત. વેચવાની વસ્તુ વેચી એનો વાંધો નહીં મને, પણ વેચવા જેવી વસ્તુ છે હોય. હવે લોખંડ હોય, અત્યારે 80 રૂપિયા કિલો લોખંડ છે. અને પેલો ભંગારવાળો કોક આવ્યો હતો ને તે કે 200-300 રૂપિયા ક્યાં દીધું.
વાત સાચી. હા. ના, પણ આવું ના ચાલે યાર.
હવે જેટલું બધું મારું લોખંડ પડ્યું હતું અને તો એ 200-300 રૂપિયા માલ દીધું. આવી રીતે ચાલે?
ના, પણ આ રોજ પીવું છે એનું કોક કરો યાર.
આ તો થોડો ધોકા, પણ આ તો આવે ને એટલે થોડાક એમ પ્રેમથી સમજાવું, જો સમજે તો બરોબર છે, ને પછી હવે એને મારે જુદું લઈ લેવું છે, રાખવા જ નહીં હોય તમારા ભેગા.
ના ના, અત્યારે તો શાંતિ સમજાવવાના. અત્યારે બધા માણસો ક્યાં સુધરી ગયા તમને ખબર છે?
સુધર્યા પણ આ નહીં સુધરતો ને, આ દારૂડિયો છે સુધરે છે.
એ તો આપ પણ તમે સમજો છો, તમે સમજાવો.
સમજુ છું પણ એને સમજવું છું ના, રોજ સમજાવું, રોજ કેટલો સમજાવવાનો? હવે 24 કલાકમાં એની વર રાખીને બેસી હોય કણ ઘેર.
વાત આવી, પણ તમે થોડા મોટા છો કે એટલે તમે કઈ ગયો એમ.
મોટા તો છીએ, વાત બરાબર છે, અમે માનીએ છીએ, પણ એ તો એને સમજવું જોઈએ કે ના સમજવું છે? સમજાય હેડો, તમે કહો છો તમે સમજાવશી, બે શબ્દ પ્રેમથી કહેવું, જો સમજે તો બરોબર છે, ના પછી છૂટા મારાથી નહીં જોઈ તમારા ભેગા એને.
હારે હેડો, શાંતિ સમજાવજો તાર.
સારું સારું હેડો, જો તમે આવજો.
હા.
લે પાછા પીને આવીએ જ્યાં ફેર પીને આયા.
પીના.
એ ના સિવાય બીજો કોઈ ધંધો છે કે નહીં? કોમ કરવાનો કોઈ યુઝ છે?
કોમ બોમ ના થાય.
આ હેતર હજી વાવવાનું પડ્યું છે, કેટલું બધું કોમ છે. અને તો 5 રૂપિયા કીધામાં અને તે કેટલા પૈસા હાલે તો ભંગારવાળાએ?
300 રૂપિયા.
બધો પીજા, બધો પીજા.
100 રૂપિયા સુરતને વાપરવા આવ્યા છે.
વાહ ભાઈ વાહ. સુરજ અમા, તમે શેમ જૂઠું બોલો છો?
હા.
તમે શેમ કહેતા નહીં મને?
મને ના પાડી કહેવાની.
ના કે
ના પાડી હતી?
હા.
સંસ્કાર આપણા છે.
હા, સારું કહેવાય. લ્યો તો કાકાને ભત્રીજો એક થઈ જાય એમ. સારું કરી હડો. જો હવે ભાઈ હું તો વધારે કોઈ નહીં કહેતો, આજુબાજુવાળા બધા મને ટીકા કરે છે અને તમે થોડા કંટ્રોલમાં થઈ જાઓ ને માપમાં થઈ જાઓ. મારે રોજ તમને કહેવાનું ના હોય અને સમજી જો, માપનો પીઓ અને જે હોય વેચી ના મારવાનું. વસ્તુ કાલ પડી હોય કોમમાં, પેલો હંગરેલો હાફ પડ્યો હોય ને તો એ કોમમાં આવે.
બંધ કરી દઉં.
ઓળી હાવ સારું, એના જેવું એ કંઈ નહીં. લ્યો હોના જેવું લ્યો.
લાવ બીજા 100 રૂપિયા લો.
લ્યો પાછો હતો તો એને આવી પાછું.
આજનો તાર પીલું કે યાર, કાલથી બંધ.
હવે કાલ કરો એ આજ કરો, વાત પૂરી. હડો સુધરી જ જો, બીજી વાત છોડી દે. હડો.
હેડો, આજથી બંધ.
નક્કી પાક્કું?
બંધ. હવે ના પીવું.
સારું તાણ હેડો. તો જોડે જગ જીતી ગયા અમે.
હાજુ ના પીવું હવે.
સારું હેડો તાણ.
આજે ખરેખર પતા યાર જબર મારે.
હવે નહીં મારું, પણ હવે પિતા નહીં કોઈ દાડો.
ના પીવું.
આજથી બંધ એટલે બંધ, બરોબર?
બંધ.
નક હું ઘરમાંથી કાઢી મેલી, નહીં રાખવું એ મારા ઘરમાં. હો એ હા, તો સુખ શાંતિ બસ ઊંઘો ઊંઘી જાઓ ઘણી વાર કલાક.
નહીં પીવું. હું છું, હું શાંતિથી.
હેડો.
હા.
હવે તો કાકો આવું કી આવું કરે ને વેચે ને તો તારે મને કહી દેવાનું.
ભલે મારું મેહોણા ભલે.